શ્રી વિશ્વકર્મા જયંતીના પાવન અવસર પર ઘી ગુર્જર ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ રાજકોટના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ બકરાણીયા તથા શ્રી વિશ્વકર્મા યુવા ગ્રુપ રાજકોટના મંત્રી શ્રી ધવલભાઈ બકરાણીયા તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને હાર્દિક શુભેચ્છાઓ.
કવિ નર્મદના વિચારોને જીવનમાં ઉતારનાર પ્રોફેસર ડી.જે. બાવળેચા સાહેબની સ્મૃતિમાં ભાવસભર બેઠક યોજાઈ. કવિ નર્મદના પ્રેરણાદાયક અને જુસ્સાભર્યા શબ્દો "ડગલું ભર્યું કે ના હટવું, ના હટવું" અને "યા હોમ કરીને પડો, ફતેહ છે આગે" આજે પણ સમાજને અડગતા, સંઘર્ષ અને આત્મવિશ્વાસનો પાઠ ભણાવે છે. આ વિચારોને માત્ર કાવ્યરૂપે નહીં, પરંતુ પોતાના સમગ્ર જીવનમાં આત્મસાત કરનાર વિરલ વ્યક્તિત્વ એટલે આદરણીય પ્રોફેસર ડી.જે. બાવળેચા સાહેબ. એવા આદર્શ શિક્ષક, વિચારક અને માર્ગદર્શકના સ્મરણાર્થે તથા તેમના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ Rajkot ખાતે એક ભાવસભર અને વિચારમંથનસભર બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રોફેસર ડી.જે. બાવળેચા સાહેબનો જન્મ તારીખ 19/1/1942ના રોજ અમદાવાદના પાલડી વિસ્તારમાં થયો હતો. પિતા શ્રી જીવરાજભાઈ અને માતા શ્રીમતી અંબાબહેનના સંસ્કારસભર ખોળામાં ઉછરેલા દામજીભાઈ બાળપણથી જ શિસ્ત, સત્યનિષ્ઠા અને મહેનતના મૂલ્યો સાથે વિકસ્યા. તેમનું મૂળ વતન Rajkot નજીક સરધાર તાલુકાનું રાણપુર નડાળા ગામ હોવાથી સૌરાષ્ટ્રની માટીનો સુગંધ તેમના વ્યક્તિત્વમાં સ્પષ્ટ જોવા મળતો. શૈક્ષણિક જીવનમાં તેમણે ગીજુભાઈ કુમારશાળા મંદિર ખાતે પ્રાથમિક શિક્ષણ મેળવીને સંસ્કાર અને શૈક્ષણિક પાયાનું મજબૂત નિર્માણ કર્યું. ત્યારબાદ કરણસિંહજી અને આલ્ફ્રેડ હાઈસ્કૂલમાંથી માધ્યમિક શિક્ષણ પૂર્ણ કર્યું. ઉચ્ચ અભ્યાસ માટે તેમણે ધર્મેન્દ્રસિંહજી કોલેજમાં પ્રવેશ લઈ અભ્યાસ સાથે વિચારશીલતા, સાહિત્ય પ્રેમ અને સમાજ પ્રત્યેની જવાબદારી વિકસાવી. વિદ્યાર્થી કાળથી જ તેઓ શિક્ષણને માત્ર નોકરી નહીં, પરંતુ સમાજ ઘડવાની સાધના તરીકે જોતા. શિક્ષક તરીકે પ્રોફેસર બાવળેચા સાહેબ શિસ્તપ્રિય, કર્તવ્યનિષ્ઠ અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં માનનારા હતા. તેમણે વિદ્યાર્થીઓમાં માત્ર પાઠ્યજ્ઞાન નહીં, પરંતુ જીવન મૂલ્યો, નૈતિકતા, આત્મવિશ્વાસ અને સંઘર્ષ કરવાની હિંમતનું સંચરણ કર્યું. અનેક વિદ્યાર્થીઓ આજે જીવનના વિવિધ ક્ષેત્રોમાં સફળ બનીને તેમનું માર્ગદર્શન માટે ઋણી હોવાનું ગૌરવપૂર્વક જણાવે છે. આ મહાન શિક્ષકના સ્મરણાર્થે યોજાયેલી બેઠક તારીખ 18/1/2026, રવિવાર, અમાસના દિવસે બપોરે 3થી 5:30 વાગ્યા દરમિયાન Rajkot સ્થિત પ્રભુ વાટિકા અપાર્ટમેન્ટ, સહજાનંદ માર્ગ, માલવિયા કોલેજ પાછળ, શ્રદ્ધા ગાર્ડન સામે, ગોંડલ રોડ ખાતે પુત્રી મયુરીબેન ત્રાટિયા તથા ચંદ્રેશભાઈ ત્રાટિયાના નિવાસસ્થાને યોજાઈ હતી. બેઠકનું આયોજન અત્યંત આત્મીય વાતાવરણમાં કરવામાં આવ્યું હતું. બેઠક દરમિયાન પ્રોફેસર બાવળેચા સાહેબના જીવન પ્રસંગો, શિક્ષક તરીકેના યોગદાન, તેમની શિસ્તપ્રિય જીવનશૈલી અને વિદ્યાર્થીઓ પ્રત્યેના અનન્ય પ્રેમ અંગે સૌએ પોતાના અનુભવો અને સંસ્મરણો વ્યક્ત કર્યા. અનેક વક્તાઓએ જણાવ્યું કે બાવળેચા સાહેબનું જીવન આજની યુવા પેઢી માટે દીપસ્તંભ સમાન છે, જે સતત પ્રયત્ન, સત્ય અને સંકલ્પના માર્ગે આગળ વધવાની પ્રેરણા આપે છે.
આ સ્મૃતિ સભામાં દિનેશભાઈ ગજ્જર સુરેન્દ્રનગર, નટવરભાઈ આહલપરા રાજકોટ, માલતીબેન મહેસવાણીયા રાજકોટ, ભરતભાઈ સુરેલિયા રાજકોટ, મયુરીબેન ત્રાટિયા તથા ચંદ્રેશભાઈ ત્રાટિયા રાજકોટ, વિદ્યાબેન ગજ્જર રાજકોટ, વર્ષાબેન રાણપરિયા રાજકોટ, પ્રવીણભાઈ ગજ્જર વિશ્વકર્મા વિશ્વ રાજકોટ, બાવળેચા સાહેબના પ્રિય વિદ્યાર્થી ભાવિન કથરેચા રાજકોટ તેમજ વર્ષાબેન તલસાણિયા રાજકોટ સહિત અનેક સ્નેહીજનો અને શુભેચ્છકોએ હાજરી આપી હતી. કાર્યક્રમના અંતે મયુરીબેન ત્રાટિયા તથા ચંદ્રેશભાઈ ત્રાટિયા દ્વારા પધારેલ તમામ માટે અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર બેઠક શાંતિપૂર્ણ, વિચારસભર અને ભાવસભર માહોલમાં સંપન્ન થઈ. અંતે સૌએ પ્રોફેસર ડીજે બાવળેચા સાહેબના વિચારોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. તેમનું જીવન અને કાર્ય આજે પણ સમાજ અને શિક્ષણ જગત માટે સતત પ્રેરણાનું સ્ત્રોત બની રહ્યું છે, જે શીખવે છે કે ડગલું ભર્યા પછી કદી પાછું ન હટવું. સ્ટોરી સહયોગ નટવરભાઈ આહલપરા, રાજકોટ.